નેપાળની રાજધાની કાઠમંડુમાં એક વિમાન ક્રેશ થઈ ગયું છે. પ્લેનમાં હાજર ઓગણીસ લોકોમાંથી અઢાર લોકોના મોત થઈ ગયા છે. ત્યાં જ ઇજાગ્રસ્ત પાયલટ કેપ્ટન આમ શાક્યને ગંભીર સ્થિતિમાં હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા છે. પ્લેન કાઠમંડુથી પોખરા જઈ રહ્યું હતું. પ્લેન સવારે લગભગ અગિયાર વાગે ત્રિભુવન એરપોર્ટ પરથી ઉડાન ભરી હતી અને થોડા સમયની અંદર જ ક્રેશ થઈ ગયો હતો. તો નાઇન એન એ એમઈ પ્લેન સૂર્યા એરલાઇન્સનું હતું. દુર્ઘટનામાં માર્યા ગયેલા લોકોમાંથી સત્તર સૂર્યા એરલાઇન્સના જ સ્ટાફ હતા, જ્યારે અન્ય બે ક્રૂ મેમ્બર્સ હતા. કાઠમંડુ પોસ્ટના જણાવ્યા પ્રમાણે દુર્ઘટના પછી તરત જ પોલીસ અને ફાયર ફાઇટર્સની ટીમ ઘટના સ્થળે રેસ્ક્યુ ઓપરેશન માટે પહોંચી ગઈ હતી. તો એક news એજન્સીના જણાવ્યા અનુસાર એક સુરક્ષા અધિકારીએ જણાવ્યું હતું કે ક્રેશ દરમિયાન વિમાનમાં આગ લાગી હતી, પછી એને તરત જ ઓલવી દેવામાં આવી હતી. તો ઘટના સ્થળેથી સામે આવેલી તસવીરોમાં ધુમાડાના ગોટે ગોટા ઉડતા જોવા મળી આવ્યા હતા. જો કે દુર્ઘટના કયા કારણોસર બની એની જાણકારી હજી સુધી સામે આવી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.